નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચાર પર. ઇનોવેશનના નવા આવિષ્કારોની અનેક પહેલને ગુજરાતે સફળ બનાવી છે: નરેન્દ્ર મોદી. જૈન મુનિઓના થતા અકસ્માતના વિરોધમાં જૈન સમાજ દ્વારા રેલી. એકવીસમીથી રેલ ભાડામાં વધારો, દસ વર્ષ બાદ ભાવ વધ્યા. ઉત્તરાયણની ગઈકાલ અને આજ. કલર્સની નવી શ્રેણી સંસ્કાર ધરોહર અપનો કી. કાંકરિયા તળાવ ખાતે ગાંધીજીના ચરખાની શિલ્પકૃતિનું અનાવરણ. વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટના ઇનોવેશન સિમ્પોઝિયમનું સમાપન કરતા મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ નવા આવિષ્કાર અને સંશોધનોને અગ્રિમતા આપવાની જરૂરિયાત પર ભાર મૂક્યો અને જણાવ્યું કે ઇનોવેશન દ્વારા વિકાસની નવી પહેલ ગુજરાતે કરી છે. ઇનોવેશન માટે શાળાકીય કક્ષાએ વિજ્ઞાન મેળાના અવસરથી વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ સમાજમાં કેળવી શકાય છે. કોર્પોરેશન સોશિયલ રિસ્પોન્સિબિલિટીનું સુનિશ્ચિત ભંડોળ ઇનોવેશન માટે ફાળવવાનું સૂચન પણ તેમણે કર્યું હતું. વિન્ડ એનર્જી દ્વારા નવા આવિષ્કારથી હવામાં ભેજ મેળવીને પાણી પ્રાપ્ત કરી શકાય છે. વિન્ડ મિલોનો પ્રયોગ કરવા પણ મોદીએ સૂચન કર્યું હતું અને ઇનોવેશનના હરેક પહેલુઓને પ્રોત્સાહન આપવા તેમણે પ્રેરક સૂચનો કર્યા હતા. તો સોલાર પાર્ક વિશે પણ તેમણે જણાવ્યું કે નર્મદા કેનાલ પર કેનાલ ટોપ સોલાર પેનલ બનાવીને પાણી અને વીજળીની બચત કરી. આ પ્રસંગે ઇનોવેશન સિમ્પોઝિયમના કેન્દ્રીય સાયન્સ અને ટેકનોલોજી વિભાગના સેક્રેટરી હરેશકુમાર મિત્તલ અને ઉદ્યોગ વિભાગના પ્રિન્સિપાલ સેક્રેટરી મહેશ્વર સાહુ તેમજ ડેલિગેટ્સ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તાજેતરમાં વધેલા જૈન મુનિઓના અકસ્માતો તેમજ હુમલાઓ પૂર્વ આયોજિત કાવતરું ગણાવી જૈન સમાજના પરિવારજનોએ વિશાળ રેલીનું આયોજન કર્યું, જે રેલી અમદાવાદના મહાલક્ષ્મી ચાર રસ્તાથી લઈ આશ્રમ રોડ થઈ સુભાષ બ્રિજના નાકે આવેલ અમદાવાદ શહેરના કલેક્ટરને જૈનોની માંગણી કરતું આવેદનપત્ર અપાયું. આ રેલી સમગ્ર જૈન મૂર્તિપૂજક તપાગચ્છ શ્રી મહાસંઘના પ્રમુખ અશોકભાઈ ગાંધી અને સેક્રેટરી જગતભાઈ પરીખની આગેવાનીમાં યોજાઈ, જેમાં જૈન સમાજના સેંકડો સાધુ સાધ્વીજી જોડાયા.
આ અકસ્માત જાણીબુજીને કરાયો છે તેમ પોલીસ ઉચ્ચ અધિકારીએ જણાવ્યું હતું અને અકસ્માત કરનારને ઝડપથી પકડી પાડવામાં આવશે તેવી બાંહેધરી આપવામાં આવી હતી, પરંતુ તે આ દિન સુધી પકડી પડાયા નથી. જૈન અને હિન્દુ ધર્મ વિરોધી જે સંસ્થાઓ છે તેની પ્રવૃત્તિ રાજ્યમાં ચાલુ રહી છે તે બંધ કરાવે તેવી માંગણી કરતું આવેદનપત્ર આજે કલેક્ટરને સોંપાયું. રેલવે ભાડામાં દસ વર્ષમાં પહેલીવાર વધારો કરવામાં આવ્યો છે. સાધારણ રેલવે ભાડામાં બે થી ચાર પૈસાનો પ્રતિ કિલોમીટર સુધી વધારો કરવામાં આવ્યો છે, જ્યારે સ્લીપર ક્લાસમાં આ વૃદ્ધિ છ પૈસા પ્રતિ કિલોમીટરે રહેશે. વધારાયેલા રેલ ભાડા એકવીસમી જાન્યુઆરીથી અમલી બનશે.
सबसे पहले तो ये कोई बड़ी बात नहीं है केंद्र सरकार के लिए, क्योंकि केंद्र सरकार का हर हर टाइम सिलसिला चलता रहता है। दो दिन पहले ही मनमोहन सिंह ने जी ने बोला था कि हर एक चीज़ में भाव बढ़ेगा, लेकिन दो दिन के पहले जब ऐसा बोला गया था कि डीजल का दाम बढ़ेगा, रांधण गैस का दाम बढ़ेगा, नूर भाड़ा बढ़ेगा, लेकिन अभी एकदम से ये दो दिन पहले बात हुई और अभी एकदम ही दाम बढ़ा दिया। इस बारे में तो कुछ कह नहीं सकते, क्योंकि कभी भी आज तक कोई भी राज्य मंत्री, कोई भी रेल मंत्री ने, किसी ने भी आज तक रेल में कभी मुसाफरी की नहीं, ना कभी डीजल का दाम बढ़ता है ना उनसे कोई फर्क पड़ता है उनको, क्योंकि ऑलरेडी उन लोगों ने सरकार सरकारी पैसा देती है उनको आने जाने का, तो उनको कभी पता नहीं चलेगा कि किस तरह से रेल में मुसाफरी होती है, किस तरह से कोई आम जनता, आम आदमी किस तरह से वो पैसे बेयर करेगा, वो सोचने का उनका विषय नहीं है। उनका विषय यही है कि केंद्र किस तरह से खुद की जेब भरी जाए, केंद्र सरकार की जेब भरी जाए।
दो दिन पहले ही हमारे कंट्री के प्राइम मिनिस्टर मनमोहन सिंह ने बोला था कि पेट्रोल और डीजल के प्राइसेस में इंक्रीमेंट होने की संभावना है और आज एकदम से ये न्यूज़ आई तो it's very shocking to hear that because I am a student. I every day I travel twenty to twenty five kilometer, so I have to think about the budget for every day. So it's a very shocking to uh, hear this kind of news.
Rail મંત્રી પવનકુમાર બંસલે ભાડા વધારાને મજબૂરી ગણાવતા આ જાહેરાત કરી હતી કે હવે રેલવે બજેટમાં ભાવ વધારો નહીં કરાય. સાધારણ સેકન્ડ ક્લાસમાં પ્રતિ કિલોમીટરે બે પૈસા તથા મેલ એક્સપ્રેસ ટ્રેનોમાં સામાન્ય શ્રેણીના ભાડામાં ચાર પૈસા પ્રતિ કિલોમીટરની વૃદ્ધિ કરવામાં આવી છે. આ ઉપરાંત એસી થ્રી ટાયર અને એસી ચેર કારમાં દસ પૈસાનો તથા એસી ટુ ટાયરમાં પંદર પૈસાનો વધારો કરવામાં આવ્યો છે, તો એસી ફર્સ્ટ ક્લાસ શ્રેણીમાં ત્રીસ પૈસાની વૃદ્ધિ કરવામાં આવી છે. ઉત્તરાયણ એક જ એવો તહેવાર છે જેમાં આબાલ વૃદ્ધ સૌ કોઈ પતંગ ચગાવવાની મજા લૂંટતા હોય છે. એમાંય જો અમદાવાદની વાત કરીએ તો અમદાવાદની પોળોમાં ઉત્તરાયણનો મિજાજ કંઈક ઓર જ હોય છે. આજથી અંદાજે પચાસ વર્ષ અગાઉ અમદાવાદની પોળોમાં પતંગની મજા કંઈ જુદી જ હતી. એ સમયે દોરી, ડોગલા કે ઘરે લુગદી બનાવી જાતે રંગતા હતા. ઉત્તરાયણના દિવસે મોડી રાત સુધી પતંગોને કિન્ના બાંધી વહેલી સવારે ધાબે ચડી જતા હતા. તો અમદાવાદની પોળનો અત્યારનો માહોલ પહેલાં કરતાં થોડોક જરૂર બદલાયો છે, પરંતુ જે લોકો પોળમાંથી બહાર રહેવા જતા રહ્યા છે તે લોકો પણ ઉત્તરાયણના દિવસે અચૂક પોળે આવીને મજા લૂંટતા હોય છે.
ઉત્તરાયણને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે આ ઉત્તરાયણ નાનાથી માંડીને મોટેરાઓ સુધીને આનંદ અને ઉત્સાહનો એક માહોલ બનાવતો તહેવાર છે.
આમાં સૌ કોઈ ધાબે ચડી ઉત્તરાયણની મજા લૂંટતા હોય છે. તો આવો આપણે જૂના જમાનામાં આજથી એટલે કે ત્રીસ પચીસ વર્ષ પહેલાં કેવી રીતે ઉત્તરાયણ ઉજવાતી હતી અને એ પણ પોળોની ઉત્તરાયણ. આજે બી પોળોની ઉત્તરાયણનો માહોલ કંઈક અલગ જ હોય છે. તો આવો આપણે આશુતોષભાઈ પાસેથી પચીસથી ત્રીસ વર્ષ પહેલા ઉજવાતી ઉત્તરાયણ વિશે જાણીએ.
આપે જે ત્રીસ વર્ષનો કીધું, પણ મને આજે તોતેર વર્ષ થયા અને તેર વર્ષ બાર વર્ષ જ્યારથી સમજણનો પડતી થઈ ત્યારથી લગભગ સાઠ વર્ષથી હું રોજ છાપરે ચડું છું ઉત્તરાયણમાં. અને ઉત્તરાયણની અંદર જે એ જમાનાની અંદર જે ઉત્તરાયણ ઉજવાતી હતી એ એક અદ્ભુત માહોલ હતો. લગભગ જ્યારે દિવાળી જાય એ પછી આનો માહોલ જામતો જાય અને ત્યારથી જ છોકરાઓ જે છે એ પતંગ દોરી અને લઈ અને ઉપર ચડી જાય. અને એ પછી જ્યારે નાતાલ આવે ત્યારે નાતાલમાં જેમ ઉત્તરાયણમાં દોરી રંગાય છે એમ સ્પેશિયલ દોરી રંગાય, કારણ કે એ વખતે નાતાલની રજાઓ પડતી હતી, તો નાતાલની અંદર પણ એ જ ઉત્સાહથી એ ઉજવાતું હતું. આજે દોરી ઘરે રંગાતી હતી, દોરી બહાર રંગાતી હતી, એમાં પણ ડોગલાની અંદર દોરી રંગાતી હતી અને લુગદીથી દોરી રંગાતી હતી. પતંગોનો જે માહોલ હતો એ વખતે કાળુપુરની અંદર જે પતંગનું જે આખું માર્કેટ હતું એ આખું માર્કેટ લગભગ પંદર દિવસથી ભરેલું રહે. રાતના તમે જાઓ તો તમને એમ જ લાગે કે આ દિવસ છે, એટલું બધું સરસ મોલ હતો. અને એ વખતે જે પતંગ અમે લોકો જ્યારે ચડાવતા હતા, નાના હતા ત્યારે અમે લગભગ આખી રાત જાગતા હતા, પતંગની કિન્યા બાંધતા હતા અને કિન્યા બાંધ્યા પછી સવારના પાંચ વાગે ચાર વાગે ધાબે ચડી અને એની ટ્રાયલ લેતા હતા કે આ પતંગ કેવો છે. એમાં પતંગોમાં પણ જુદી જુદી જાતો આવતી હતી કે ઘેંસિયા, ચીલ, પાવલા, અડદિયા અને આ બધા જે છે એમાં પાછા મંગેદાર, સીસીદાર આવા બધા જે જુદા જુદા આવતા હતા એ એ પણ એક અદ્ભુત હતા અને લોકો પોતાના ચોઈસ પ્રમાણે ખરીદતા હતા.
આ સાથે પતંગની અંદર અમુક જે લોકો હતા એ ખેંચીને કાપતા હતા, ત્યારે અમુક લોકો છે ઢીલથી કાપતા હતા. અને ઢીલ એટલે એટલી બધી કે આખી ફિરકી ખલાસ થઈ જાય, એટલા બધા દૂર સુધી પતંગો જાય. અને આ પતંગોને જોવા માટે આખા ધાબામાંથી બધા ભેગા થાય અને જોયા કરે કે આ પતંગની મજા કેવી છે. તો એ વખતે ઉપર જ્યારે ઉત્તરાયણ આજે પણ તલ સાંકળી છે, બોર છે, જામફળ છે, એ ઉપર આવે અને બધા લોકો ખાય. અને જ્યારે પતંગ કપાય ત્યારે જે હોશિયારીઓ થાય, અમુક જણાને ખાસ કરીને યંગ છોકરાઓ પોતાનો પતંગ ચડતો હોય તો ચડવા દે, પણ જો બીજો કપાઈને આવતો હોય તો એનો પતંગ છોડી અને પેલો પતંગ પકડવા જાય અને એમાં એનો પતંગ એ ગુમાવે ને પેલો પતંગ એ ના આવે, કે આ પતંગ આવે તો ફાટેલો આવે. એટલે આવી બધી જે મજા હતી. અને એની સાથે કોઈ ચાંચિયાગીરી કરે અને દોરી તોડે તો જે નળિયાબાજી થાય, અને એ નળિયાબાજી થયા પછી સાંજના પોળના બંને પોળના યુવક આવીને એકબીજાને ભેટે અને ચા પાણી કરે. એટલે એ બધી જે મજા હતી એ આજે પણ છે, પણ આજે બધું ઘણું બધું ઉમેરાયું છે અને એની અંદર નવા નવા વસ્તુઓ પણ આવી છે. એટલે અમારા ટાઈમની જે ઉત્તરાયણ હતી એ ફક્ત પતંગની જ હતી, પતંગ સિવાય બીજું કશું હતું નહીં.
આમ અમદાવાદની પોળમાં પતંગની ગઈકાલ અને આજ વચ્ચે ઉત્સવનું મહત્વ હજુ પણ એમને એમ જળવાઈ રહ્યું છે. ભારતની અગ્રણી એન્ટરટેનમેન્ટ ચેનલ કલર્સ દ્વારા નવા વર્ષમાં પોતાના દર્શકો માટે એક સુંદર કહાની લાવી રહ્યા છે. સંસ્કાર ધરોહર અપનો કી કલર્સને હાલમાં દર્શકો ખૂબ વખાણી રહ્યા છે અને તેમાંય પરિવાર સાથે માણી શકાય તેવી ટીવી શ્રેણીઓની હારમાળામાં આ નવી સિરિયલ પણ દર્શકોને ખૂબ ગમશે. સંસ્કાર ધરોહર અપનો કી આ સિરિયલ એક સમૃદ્ધ ગુજરાતી પરિવારની વાર્તા છે, જેમાં મુખ્ય અભિનેતા જય કિશન પોતાના પરિવારથી દૂર રહીને પરદેશમાં પોતાની ધરોહરને જાળવી રાખે છે. આ સિરિયલમાં મુખ્ય પાત્રો જય સોની, અરુણા ઈરાની, રસિક દવે, સોનાલી સચદેવ છે. સિને મંત્રાના જીતેન્દ્ર ઠાકરે અને અનહિતાના સંજય મેમાની તથા સ્વપ્ના વાઘમારે જોશીના કો પ્રોડક્શનમાં ચૌદમી જાન્યુઆરીથી સોમવારથી શુક્રવાર રાત્રે નવ વાગે કલર્સ પરથી આ સિરિયલ પ્રસાર થશે. ભારતની સૌથી ઝડપથી વિકસતી real estate development company Tata housing Arvind real એસ્ટેટના સહયોગથી અમદાવાદના ઐતિહાસિક કાંકરિયા તળાવ ખાતે ગાંધીયન ચરખાની શિલ્પકૃતિનું અનાવરણ કરી કાંકરિયા તળાવની શોભામાં અભિવૃદ્ધિ કરી હતી, જેને અમદાવાદ અને તેની આસપાસના ઉદ્યોગોના સ્ક્રેપ મટીરિયલ્સમાંથી તૈયાર કરાઈ છે. આ શિલ્પના બેકગ્રાઉન્ડમાં ગુજરાતના વિકાસની રૂપરેખા દર્શાવાઈ છે.
ये हमने, आप जैसा आपको पता है, टाटा हाउसिंग और अरविंद रियल एस्टेट ने मिलकर एक बहुत बड़ा प्रोजेक्ट यहाँ लॉन्च किया है। टाटा का ये पहला प्रोजेक्ट है। ये जो चरखा है ये एक बहुत बड़ी एक निशानी है इस स्टेट की। जिस
જાણીતા આર્ટિસ્ટ કિશોર પવાર અને હરેશ પટેલ દ્વારા તૈયાર કરાયેલ બાર ફૂટ ઊંચાઈ ધરાવતા આ શિલ્પ માટે બે મહિના જેટલો સમય લાગ્યો હતો. શિલ્પ પાછળનો મુખ્ય હેતુ ગુજરાત હવે એક સમૃદ્ધ અને વિકસિત ઔદ્યોગિક રાજ્ય તરીકે સ્થાપિત થયું છે તે દર્શાવવાનો છે.
તો આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિઓ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.